હું શું કહું છું, આપણે ગામડે આવ્યા અને 2 દિવસ થઈ ગયા નહીં, મજા આવી ગઈ.
હા, સાચું કહું તો મને પણ ગામડામાં બહુ જ ગમે અને શહેરની જાકમજાળ કરતાં આ ગામડાની નિરાંતની શાંતિ કેટલી સારી લાગે છે.
હા, આપણે હવે ડિસાઈડ કરી જ લેવાનું કે વર્ષમાં એકવાર આપણે ગામડે આવવાનું છે અને એ પણ ટુ વ્હીલ લઈને.
હા, કેમ નહીં, તે બહુ સારી વાત કરી છે અને સાચું કહું તો હું પણ એ જ વિચારી રહ્યો હતો. વર્ષમાં એકવાર આ શહેરી ભાગદોડ પછી ગામડામાં તો આવવું જ જોઈએ.
હા સાગર, અહીંયા કેટલી મજા આવે છે. જો તો ખરા, કેટલી સરસ લીલોતરી છે, લીલા લીલા ઝાડ છે અને એવું લાગે કે જાણે ધરતી માતાએ લીલી ચાદર ના ઓઢી હોય એવું લાગે નહીં?
હા, અને જો રિયા, અહીંયા તો છાશ અને રોટલો પણ ખાઈએ ને તો પણ અમીનો ઓટકાર આવે. અને રહી વાત શહેરની, શહેરમાં આપણે પિઝા, બર્ગર, ફાસ્ટ ફૂડ કેટલા ટાઈપનું ખાઈએ પણ તોય આપણને અમીનો ઓટકાર તો ના જ આવે.
સાચું કહું ને તો મને તો અહીંયા આવ્યા પછી એવું થાય છે કે આપણે તો ગામડે આ જીવન રહેવા આવતું રહેવાય.
<laughs> સાચેથી આ તારે ગામડે રહેવા આવતું રહેવું છે?
સારું ચલો, હવે અહીંયાથી જઈએ અને ક્યાંક શાંતિથી બેસીને આરામ કરીએ અને પહેલા પાણી શોધીએ.
હા, ચાલ. સારું તો તું પહેલા બેસી તો જા, આપણે આગળ જોઈએ.
હા.
ભાઈ, ઓ ભાઈ, હા, અહીંયા અહીંયા, ભાઈ અહીંયા આવો તો.
એમ?
કામ છે તમારું.
એ હા, આવ્યો આવ્યો, એક જ મિનિટ હો ભાઈ.
ખાસ કોઈક તો
બોલો ભાઈ, શું કામ હતું? હા બોલો મહેમાન, હેડો.
એ ભાઈ, વાત જાણે એમ હતી કે અમે બહુ દૂરથી આવીએ છીએ અને પીવાનું પાણી ખૂટી ગયું હતું, તો પાણી મળશે?
એ પાણી હું બધુંય મળશે. હારો ગળી ખાટું મારા ઘર બાજુ. ના, thank you, પણ અમને ખાલી પાણી આપી દો ને એટલે બસ. એ મહેમાન, તમે આટલે સુધી આવ્યા છો ને બપોરનો ટાઈમ છે તો રોટલા ખાધા વગર થોડું જવાય? હાલો હાલો, હવે અહીંયા નજીકમાં જ મારું ઝૂંપડું છે, તમે તાર નિરાતે પાણી પીવો અને પાણી ભરી લેજો. હાલો હાલો હવે. હા ચલો.
હા.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમાં માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં. એ આવો આવો, એ આવો આવો બેટા, લ્યો બેસો. મીરા, પાણી લેતી આવજે, મહેમાન આવ્યા છે. હા એ રાણા, જય શ્રી કૃષ્ણ બેટા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા બેટા, તમે ક્યાંથી આવો છો?
એ બાજુના શહેરમાંથી આવીએ છીએ.
લ્યો પાણી. એક જ ગ્લાસ લાવી?
ના, કંઈ વાંધો નહીં.
તો બીજો ગ્લાસ. ના ના, વાંધો નહીં, પછી બોટલ ભરી આપજો. તમારે પાણી ઘટે તો કહેજો હો, હું બીજું લાવી આપીશ. ના ના, તમે પછી અમને બોટલ ભરી આપજો.
અમને બહુ તરસ લાગી હતી, બીજું પાણી પીશો? ના ના, કંઈ વાંધો.
થોડીક વાર રહીને પી લેજો ત્યારે.
હા હા.
હાશ, પાણી પીધું ને હવે શાંતિ થઈ. વાહ, મહેમાન ઓળખાતા નથી, કોણ છે? બેટા, તમે કીધું નહીં, ક્યાંથી આવો છો? આંટી, અમે બહારથી આવીએ છીએ, અહીંયા ગામડે સ્પેશિયલ ફરવા આવ્યા છીએ. વાહ, આ તો સારું કહેવાય ને કે શહેરના માણસો અહીંયા ગામડામાં ફરવા આવે. અત્યાર સુધી તો એવું સાંભળ્યું હતું કે ગામડાના માણસ શહેરમાં ફરવા જાય.
આ મારી પત્ની છે.
આ મારા બા છે અને આ મારી ઘરવાળી. અમે ત્રણેય અહીંયા જ રહીએ.
એવું? સારું સારું.
So sweet.
એટલે સારું લાગ્યું એમ. તમને મળીને બહુ સારું લાગ્યું, તમે બહુ સારા છો એમ.
ને ગમ્યું એમ અહીંયા આવીને તો સારું કહેવાય ને તાર.
હવે તમે અમને પાણી ભરી દો તો અમે નીકળીએ.
એ ભાઈ, કેવી વાત કરો છો? આ બપોરાનું ટાણું છે, ખાધા વગર થોડી જવાય? તડકો તો જુઓ, સૂરજ દાદો માથે ચડ્યો છે. હવે છે ને ખાઈ પીને શાંતિથી જજો. એમ બા? બટા, તો હવે મારી વહુ કહે છે ને તો ખાઈને જ જજો. મારી વહુ સરસ રસોઈ બનાવે છે, આંગળા ચાટતા રહી જશો.
અરે આંટી, તમે કીધું ને અમને ગમ્યું, પણ અમે તમને ખોટી તકલીફ આપવા નથી માંગતા.
અરે મહેમાન, આવી કેવી વાત કરો છો? આવી રીતે બોલાતું હશે કંઈ? જો, જે ભાગ્યશાળી હોય ને એના ઘરે આવી રીતે મહેમાન આવે ને એનું આંગણું પવિત્ર કરે. જુઓ ભાઈ, હું તમને એટલું કહી શકું કે અમે તમારી ખાતિરદારી શહેર જેવી નહીં કરી શકીએ, પણ આ ગરીબના ઝૂંપડામાં તમને કોઈ કમી નહીં રહેવા દઈએ.
ભાઈ, તમારી વાત સાચી છે. જ્યારથી તમે અમને મળ્યા છો ને ત્યારથી એવું જ લાગે છે કે તમે પારકા નહીં પણ પોતાના છો. કેટલો સરસ આવકારો આપ્યો છે તમે. એવું થાય છે કે થોડીક વાર નહીં પણ 2-3 દિવસ રોકાઈ જઈએ.
રોટલા ઘડી નાખો. એક મિનિટ, હું પણ તમારી જોડે આવું છું. હા, હાલો. હાલો મહેમાન, તમને રોડ બતાવ.
રોડ?
હા, કાસો રોડ.
હા હા, હાલો.
તમે બેહો, અમે આવીએ. હા બટા. હે માં, અરે તમને વાગી જશે. અરે બેન, એમાં શું વાગે? આ તો રોજનું થયું. તમે આના ઉપર રસોઈ બનાવશો? હા, કેમ? આને શું કહેવાય? ને ચૂલો કહેવાય. તમે કોઈ દિવસ ચૂલો નથી જોયો? હા, અમારે ત્યાં તો ગેસ હોય. સ્વિચ હોય ને એ દબાઈએ ને એટલે ગેસ સળગે અને પછી રસોઈ બનાવવાની. લે, અમે તો મચ્છરીએ તો તૂટી જાય, એટલે મને તો ચૂલો જ ફાવે હો, ગેસ ના ફાવે. એટલે મને આ ચૂલો ના ફાવે. હું બીજું શું કહેતી હતી, તમને આ આખા ઘરનું કામ કરીને આ ચૂલા ઉપર રાંધીને તમને કંટાળો ના આવે? ના બેન, કંટાળો ના આવે. સવારમાં વહેલા ઉઠીએ, નાહી ધોઈને તૈયાર થઈએ, સવાર વહેલા ઉઠીને કામ કરું, બધી સેવા કરું અને મહેમાન આવે ત્યારે એમને રોટલો આલીએ, કેટલો આનંદ મળે. એ આજ તો આપણી સાચી સંસ્કૃતિ છે. સાચું કહું, મને તો આ બધું ન ગમે. તમને ખબર છે, મારા લગ્નને હજુ 2 જ મહિના થયા છે અને મેં તો ઘરમાં કામવાળી પણ બંધાવી દીધી. તમે તો પેલું શું કહેવાય, છાણનું પેલું, હા, વાહીદું. તમને ચિતરી ના ચડે? ના ના, માલઢોરથી અમને ચિતરી ના આવે. અમે એમને ખવડાવીએ, એમનું કામ કરીએ. અને આમેય આ ગાય તો આપણી માં કહેવાય ને. હવે તમે જ કહો, આ માથી કોને ઊંઘ ચડે? હા, એ વાત રાઈટ છે, પણ મને આ બધું ન ગમે. તમારો કોઈ વાંક નથી. જો, રેણી કેણી ઉપર જાય. તમે પહેલાથી શહેરમાં જ ઉછેરીને મોટા થયા છો અને અમે ગામડામાં રહીને મોટા થયા, એટલે તમને શહેરનું કામ ગમે અને અમને ગામડાનું કામ ગમે. તો હું તમારી મદદ કરું? ના ના, તમને વાગી જશે તો? તમે મહેમાન થઈને આવે છો તો મહેમાન બતી ભોગવો, તમારે કંઈ કામ કરવાની જરૂર નથી. સાચી ચિંતા ના કરો, હું તમને નહીં વગાડું. તમે તો આ આગમાં જ લાકડી નાખો છો ને તો મને બીક લાગે છે કે ક્યાંક તમે દાઝી ના જાઓ. શું ના થાય બેન? શું કહું છું, તમે તો રોજ શહેરમાં ફરતા હોય, સારું સારું ખાતા હોય, બહુ બધી જગ્યાએ ફરતા હોય, તો તમને અહીંયા આવવાનું મન કેમ ન થયું? અમારા હસબન્ડ છે ને, એટલે કે મારા પતિ, એમને પણ ગામડાનું વાતાવરણ ગમે અને મને પણ ગમે. એટલે અમે લોકોએ ડિસાઈડ કર્યું કે આ વખતે તો આપણે ગામડે જ જવું છે. સાચું કીધું બેન, આ માણસ બિચારા કમાવા માટે શહેરમાં જતા રહે, પણ ગામડું મૂકીને જવાનું મન કોને થાય? કોઈને મન ના હોય ગામડું મૂકીને જવાનું, પણ આ તો કહેવાય ને, પેટ હાટું વેઠ કરવા પડે. એ વાત તમારી સાચી છે. અને હા, તમારો પહેરવેશ બહુ મસ્ત છે હો. તમને આમાં ગરમી નથી લાગતી? જરાય નહીં, આટલો સરસ તો પવન આવે છે, એમાં ગરમી શેની લાગે? એ પહેર્યું છે ને એ પણ બહુ સરસ છે, પણ અમને આવું કોઈ પહેરવા ના દે હો. અમને તો એમ કહે કે માથે ચૂંદડી તો મૂકવી જ પડશે. હા, એ વાત તમારી સાચી. અહીંયા ગામડામાં તો એવું જ ને કે ચૂંદડી નાખ્યા વગર તો બહાર બી નહીં નીકળવાનું. એવી જેની રહેણી કેણી, જેવા જેના વિચાર. મારા માટે તો છે ને, નથી શહેરવાળા ખોટા કે નથી ગામડાવાળા ખોટા, સૌ સૌની રીતે સારું જીવન જીવે છે. કઈ નહીં, શું બનાવવાના છો તમે? રોટલા અને શાક. જો હો, તમે શહેરમાં જેવું ખાવ છો ને એવું અહીંયા નહીં મળે હો. પેલું તમે શું ખાવ છો? પિઝા. હા, પિઝા, બર્ગર. હા, એવું બધું આ ચૂલા ઉપર નહીં બને હો. ચૂલે તો બને રોટલા, ખીચડી અને શાક. ચાલશે ને? હા હા, ચાલશે. પણ તમે એકલા રસોઈ બનાવશો બધી? હા, હું તો રોજ એકલી જ કરું છું. એ સાચે? મારાથી તો ના થાય હો આ બધું, મારે તો સ્પેશિયલ કૂક રાખવી પડે છે. અમારે તો ખેતરમાં દાળિયા હોય ને તો 20-20, 25 જણાનું રાંધવું પડે, પણ અમે પહેલાથી કરતા હોય ને એટલે વાંધો ના આવે. Very good. જોયું મહેમાન, કેવી લાગી અમારી વાડી?
મસ્ત હો, જોરદાર છે હો. બાકી તમારે સાચું કહું ને તો તમે સાચવો છો બહુ સારું હો.
અરે, આજ તો અમારું કામ છે, આને નહીં સાચવીએ તો કોને સાચવીશું?
આ શહેરમાં તો છે ને તડકો તડકો ને તડકો જ, ક્યાંય આવા ઝાડ જોવા ના મળે. અહીંયા તો કેટલી સરસ લીલોતરી છે, કેટલા સરસ સરસ ઝાડ છે. એવું થાય ને કે અહીંયા જ બેસી રહીએ. અરે બેસી રહીએ શું, એમ થાય કે અહીંયા ને અહીંયા સૂઈ જ જઈએ.
સાચી વાત હો મહેમાન. જો, ઝાડવા જ આપણને ઠંડી હવા આપે. અને સાચું કહું મહેમાન, મારા દાદા મારા બાપાને કહેતા હતા કે અલ્યા, શહેર ભેગો થા ને. પણ મારા બાપુ મારા દાદાને એમ જ કહેતા કે જુઓ, મને તો ગામડામાં જ ફાવે, શહેરમાં મને ના ફાવે.
એ વાત સાચી, પણ સાચું કહું ને તો અમે પણ છીએ ભાવનગરના જ, પણ આ તો શું થયું, શહેરમાં કામને લીધે જવું પડ્યું, એટલે હાલ બધા શહેરમાં જ છીએ.
એ વાહ ભાઈ વાહ. પણ મહેમાન, તમે શહેરમાં કામ ધંધો શું કરો?
મારે હીરાનો ધંધો છે, 50 ફેક્ટરીઓ છે. પહેલાં પપ્પા સંભાળતા હતા અને હવે હું પણ જોડાઈ ગયો છું.
તમારે હીરાનો ધંધો એમ ને?
સારું કહેવાય, પણ આમ કામ ધંધો તો સારો ચાલે છે ને?
આ ભગવાનની દયાથી એકદમ શાંતિ છે. શાંતિથી કામ કરીએ અને શાંતિથી રહીએ.
એ વાત સાચી. આ કામ ધંધો સારો હોય ને તાજા માજા રહીએ એટલે આપણે બીજું શું જોઈએ?
ભાઈ, તમારે અહીંયા જમીન કેટલી?
35 વીઘા જમીન છે મારે. અડધી અહીંયા અને અડધી બીજી અડધો કિલોમીટર દૂર છે. બધી જ પાણીવાળી હો.
તમે વર્ષોથી આ કરો?
હા, જ્યારથી બાપુએ કહ્યું, જ્યારથી સમજણા થયા ત્યારથી હું ખેતી સંભાળું છું.
પણ સાચું કહું, હું પહેલી વાર ગામડે આવ્યો છું, પણ તમને મળીને એવું લાગતું જ નથી કે હું પારકા વ્યક્તિને મળ્યો હોય. પોતાના જ લાગો છો. જાણે આપણે પહેલેથી એકબીજાને ન ઓળખતા હોય એવું લાગે છે.
અરે ભાઈ, અમે ગામડાના માણસ, અમને તો જો ઘરમાં ખાલી મહેમાન પગ મૂકે ને તો અમે એના માટે મરી જઈએ.
આહો, એ તો અમે જોઈ લીધું. જ્યારે અમે તમારા ઘરે આવ્યા ત્યારે તમે કેટલો પ્રેમથી અમને આવકારો આપ્યો.
તો આપણા કવિએ પણ કીધું છે કે કોઈ આપણા આંગણે આવે ને તો બીજું કંઈ ના કરો તો કંઈ નહીં, પણ એને આવકારો મીઠો આપજો હો. અને અમે એ જ કરીએ છીએ, બીજું કંઈ કરતા નથી હો.
એ વાત સાચી હો. અને અમે તમારા ઘરે આવ્યા તો બધાએ કેવા ભાવથી રોકી લીધા.
સારું તો હેરો, રોટલા થઈ ગયા હશે ઘેર, તો આપણે જઈએ ને સરસ જમી લઈએ ને પછી કરીશું વાતો.
તમારી તો ભાષા પણ બહુ મજાની હો.
હા, એ તો મજાની જ હોય ને. હવે હાલો જઈએ, રોટલા પણ આપણી રાહ જોતા હશે. હા, ખરેખર આજે જમવાની બહુ મજા આવી ગઈ.
હા, હકીકતમાં ઘણા સમય પછી આટલું સરસ ભોજન જમ્યો છું.
તમે કીધું ને એમ જ, આ ચૂલા ઉપર રસોઈ બને અને ગેસ ઉપર બને ને એમાં જમીન આસમાનનો ફરક હોય છે. હા બેટા, એટલે જ તો કહેવાય છે ગામડું એ ગામડું. અને અહીંયા તો જો બેટા, બધાય પ્રેમના ભૂખ્યા હોય.
હા, અને સાચું કહું તો આજનો દિવસ તો મને જીવનભર યાદ રહેશે, કારણ કે તમે મહેમાન ગતિ એ મસ્ત કરી છે.
અરે ભાઈ, એમાં અમે શું નવાઈ કરી? જો આપણા આંગણે કોઈ આવે, મહેમાન ગતિએ આવી હોય કે ગમે તે રીતે આવી હોય, પણ આપણા ઘરે આવે એટલે એને આગતા સ્વાગતા કરવી, એને સારું લાગે એવું કરવું, અરે એને રોટલો દેવો, એ જ તો આપણી માણસાઈ છે. એટલે ભાઈ, તમે છે ને આ અમારા વખાણ કરવાનું રહેવા દો હો. તો ભાઈ, આ તો તમે આવે અને તમારી જગ્યાએ કોઈ બીજું આવ્યું હોત ને તો પણ અમે મહેમાન ગતિ આ જ રીતે જ કરત હો.
સારું, અમને તમારી મહેમાન ગતિ ખૂબ ગમી. હવે અમે રજા લઈએ.
અરે બેટા, ઉતાવળ ના હોય તો રોકાઈ જાવ ને. ભલે મહેમાન, જેવી તમારી મરજી.
સારું, ત્યારે તું તારું બેગ લઈ લે.
હા ભાઈ, પાછા આ બાજુથી નીકળો ને તો જરૂર આવજો આ બાજુ.
કેમ નહીં, હવે તો સાચું કહું ને તો અમારા ઘરના ઘર જેવું થઈ ગયું. જ્યારે પાછા આવીશું ને ત્યારે ચોક્કસથી આવીશું. સારું ત્યારે, તમે અમને બહુ સારી રીતે સાચવ્યા એના માટે આભાર.
માં આભાર ના માનવાનો હોય મહેમાન. આવજો હો, આવજો, અને ફરીવાર આવો ત્યારે ઘરે જરૂર આવજો.
સારું ત્યારે, આવજો બા.
બેટા, આવતો રહેજો હો આ બાજુ.
હા, ચાલો.
સારું તો બા, તમે બેહો, હું મારું કામ પતાવતી.